નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દીજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. વાત કરીએ પોરબંદર સોત્રીસો પચીસથી ઊંચા ભાવ ચુમ્માલીસો પંચોતેર, ભચાઉ ચાર હજારથી સુડતાલીસો સો, રાજકોટ બેતાલીસો પચાસથી ચાર હજાર નવસો સુડતાલીસ, વિરમગામ ત્રણ હજારથી સુડતાલીસો દસ, ધ્રોલ સોત્રીસોથી સુડતાલીસો, બહુચરાજી બેતાલીસોથી પિસ્તાલીસો. આગળ વાત કરીએ જામખંભાળિયાની તો ચુમ્માલીસોથી ઊંચા ભાવ ચાર હજાર નવસો, પાટડી એકતાલીસો પચીસથી ચાર હજાર નવસો બાવીસ, તેમજ મહેસાણા છત્રીસોથી છત્રીસો, સાણંદ તેતાલીસોથી પાંચ હજાર. વાત કરીએ રાપરની તો ચોત્રીસો બાવનથી સુડતાલીસો એકવીસ, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર નવસો, જેતપુર એકતાલીસોથી સેતાલીસો, વાંકાનેર બત્રીસોથી સુડતાલીસો નેવું, અંજાર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, મોરબી એકતાલીસોથી સુડતાલીસો છત્રીસ, ભાવનગર ચાર હજાર એકથી એકાવનસો પંચોતેર, સિદ્ધપુર તેત્રીસો પચાસથી તેત્રીસો પચાસ, તેમજ ડીસા ચાર હજારથી ઊંચા ભાવ સેતાલીસો પાંસઠ, સમી બેતાલીસોથી અડતાલીસો, હળવદ ચુમ્માલીસો એકાવનથી ચાર હજાર નવસો છવ્વીસ, જુનાગઢ ચાર હજારથી અડતાલીસો ચાલીસ, ખાંભા ત્રણ હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ. વાત કરીએ બાબરાની તો ચાર હજાર વીસથી પાંચ હજાર, જામનગર ત્રણ હજારથી ઊંચા ભાવ અડતાલીસો સાહીઠ, દિયોદર બેતાલીસો પચાસથી અડતાલીસો નેવું, અમરેલી આડત્રીસોથી ચાર હજાર નવસો, હારીજ એકતાલીસો પચાસથી અડતાલીસો એંસી, તેમજ જસદણની વાત કરીએ તો ચાર હજારથી સુડતાલીસો પચાસ, વારાહી પિસ્તાલીસોથી છપ્પનસો એક. વાત કરીએ થરાદની તો ચાર હજારથી બાવનસો, બોટાદ ચાર હજારથી પાંચ હજાર પંચાવન રૂપિયા, કડી ત્રણ હજારથી ચુમ્માલીસો વીસ, તળાજા પચીસોથી ચાર હજાર નવસો, ગોંડલ છત્રીસો એકાવનથી ચાર હજાર નવસો એક, નેનાવા આડત્રીસોથી ચાર હજાર નવસો સિત્તેર. આગળ વાત કરીએ માંડલ એકતાલીસો એકથી પાંચ હજાર એક, રાધનપુર ચાર હજારથી સત્તાવનસો પચાસ. વાત કરીએ ઊંઝાની તો પાંત્રીસો અગિયારથી છ હજાર બસો પંચોતેર. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.